હા, તો હવે જો ફેરા ફરવાની શરૂઆત થઈ ગઈ, તો આપણે જો ફટાકડા લઈ લીધા જો.
પૂર્ણજલે સમુદ્ર સહિતા.
આમાં તો હજી ભર્યું. હજી તો હું કઈ મારા ભાઈને કઈ વાંધો નથી ને?
કઈ વાંધો નથી ભાઈ.
હાલો તો માંડવે જવાનું છે હો.
હાલો, બસ તૈયારી.
દીકરી માટે બહુ અઘરું હોય છે કે વીસ બાવીસ વર્ષે ત્યાંના પપ્પાની સાથે રહી અને જ્યારે ભાઈ બાપાના ઘરે મૂકી અને જ્યારે સસરાના ઘરે આવે ભાઈ. તો હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ. તમને બધાને ખ્યાલ જ હશે કે ભાઈ અમે ક્યાં, અમે મેરેજમાં છીએ અત્યારે અને બસ આજે જાન લઈને પહોંચી ગયા છે ક્યાં? જુનાગઢ, એટલે કે ગરવા ગિરનારની ભવનાથની તળેટીમાં. અને જો અહીંયાથી છે ને ગેટનું સ્વાગત છે. અને જો ભાઈ અમારા દિનેશભાઈના સસરાના બેરા પરિવાર. તો પહેલાં તો નાસ્તો કરી લીધો છે ને? નાસ્તો તો કર્યો કે નહીં? તે તો મને
નાસ્તો તો કરવો પડે ને, સવારમાં વહેલા ઉઠીને આવ્યા તો ભૂખ લાગી ગઈ હતી.
જલેબીના ઘૂસરા કેટલા ખાધા?
જલેબીના ગુસરા બે ખાઈ ગઈ.
હવે બધી તૈયારી થઈ ગઈ કે?
હવે જો હમણાં ચુંદડી ઓઢાડવાની તૈયારી કરે જ છે, એટલે ચુંદડી ઓઢાડી દઈએ.
અમાર નક્ષભાઈ શું કે અહીંયા જોતો નક્ષ તો થક દે.
નક્ષભાઈ છે ને બહુ વાયડો થઈ ગયો.
હાલો તો બધી તૈયારી થઈ ગઈ છે ને, જાય.
તો ફટાફટ જઈએ અને ચુંદડી ઓઢાડી દઈએ અમારા જાગુબેન ને.
હા, હજી તો હું કઈ મારા ભાઈને કઈ વાંધો નથી ને?
કઈ વાંધો નથી ભાઈ.
હાલો તો માંડવે જવાનું છે હો.
હાલો, બસ તૈયારી.
હાલો ભાઈ વરજા તૈયાર થઈ જાઓ. હાલો ફટાફટ, હવે મુહૂર્ત થઈ ગયું છે ને માંડવે જવાનો સમય આવી ગયો ભાઈ. હવે આ જુઓ મારો અમારો વરાજા તૈયાર થઈ ગયો ભાઈ, શેરવાની પહેરીને ભાઈ. આ જો બધા અમારા શશિકભાઈ, વરાજાના ભાઈ, એન કે ભાઈ, અમારા નરેશભાઈ, હિતેશભાઈ અને અમારા ભાભી. જમવાનું આવી ગયું છે અને જમવામાં થાળી ભરાઈ ગઈ ને આ હું દાળ લેતા ભૂલી ગયો ને હવે જમી લઈએ. શું કરે, ફોડવાના છે ફટાફટ?
હા, તો હવે જો ફેરા ફરવાની શરૂઆત થઈ ગઈ, તો આપણે જો ફટાકડા લઈ લીધા. જો મેં લીધો, નિલેશભાઈ લીધો, નક્ષભાઈ
હા, તારે ફોડવા એલા? તારે ફોડવા? અહીંયા મારા અહીંયા કે એલા.
જો ફટાકડા.
પૂર્ણજલે સમુદ્ર સહિતા કુર્યાત સદા મંગલમ.
આ જોશના એટલું જમવાનું લઈને બેઠી, જમી લીધું કે હજી?
બાકી છે.
નક્ષ ખાવા દીધું?
વાયડો થાય.
બેન તમે ખાધું કે? આમાં તો હજી ભર્યું.
ધીરે ધીરે બધું હાલે ને.
ખાઈજો ખાઈજો. આ તો ખાય, બાકી તને તો કેવું જ નહીં પડે, બરાબર ને?
આ માર ભેગી તમારી ત્રણ બહેનો બેઠી તો ખાઉં તો ખરી ને.
હા એ તો કેમ બધે બેઠા.
તમારા માસી બેઠા, ત્રણ બહેનો તમારી બેઠી.
હા એટલે બધે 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 ફટાફટ જમવા માંડો. હાલો
આ તો નક્ષને લઈ જાઓ.
કઈ જોઈએ તો લઈ જ દઉં.
આમ લઈએ.
પાછી તો હવે વિધિ બધી પતી ગઈ ને મારા ભાઈને જમાડ દે, બરાબર ને યાર?
હવે બસ ભૂખ લાગી છે ભાવેશ, લેટ થઈ ગયું છે.
આ બહુ લેટ થઈ ગયું કા? પેટ ભરીને જમી લેજો, બરાબર ને ભાઈ?
હવે એમાં બીજી વાત ના આવે.
ફેમિલી અત્યારે અમે પહોંચી ગયા છે સીધા સીધા ઘરે. આ દિનેશભાઈ અને ભાભીને બંને જે રીતિ રિવાજ પ્રમાણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. સરસ મજાના મેરેજમાં બહુ મજા આવી છે બધાને, અને બધા કોંગ્રેચ્યુલેશન કહેવાનું ભૂલતા નહીં, બરાબર? કમેન્ટમાં કરી દેજો ને ભાઈ ભાભીને કોંગ્રેચ્યુલેશન. અને ભાઈ પછી છે ને વિદાયનો જે માહોલ હતો ને આપણાથી જોવાય નહીં, કારણ કે યાર
એ તમને શું ખબર પડે?
હવે બધા રોતા હોય ને બધી હોય, પછી આપણાથી ભાઈ
એ તો છોકરીઓને જ ખબર પડે કે બાપાનું ઘર મૂકીને બીજા ઘેરે જવું.
હા ના સો ટકા સાચી વાત છે જોશનાની કે ભાઈ જ્યારે દીકરી ભાઈ છે ને જ્યારે એમનું ઘર વીસ બાવીસ વર્ષ ત્યાં રહે, બે વીસ બાવીસ વર્ષ પછી મેરેજ થાય ને પછી ઘર એનું મમ્મી પપ્પા ભાઈ બહેન પરિવાર આખો છોડીને જ્યારે બીજા ઘરે બીજા ઘરે એમ ટૂંકમાં આમ તો પરાયું જ કહેવાય, એ વાત સાચી. આ ભાઈ હાલતું હોય બધું બરાબર, પણ ના સો ટકા સાચી વાત છે ભાઈ. આપણે કંઈ રૂડું લગાડવાની વાત હું નથી કરતો, પણ ખરેખર દીકરી માટે બહુ અઘરું હોય છે કે વીસ બાવીસ વર્ષે ત્યાંના પપ્પાની સાથે રહે અને જ્યારે ભાઈ બાપાના ઘરે મૂકી અને જ્યારે સસરાના ઘરે આવે ભાઈ.
ને એવું છે ને કોઈને કોઈ છોકરીઓને એવું કહે ને તે વરદી છે ને છોકરાને લઈને પોતાના હા.
હા મને કોકની ત્યાં જવાનું કીધું ને તો ત્રણ દી માન ટકું, ચોથા દી તમારું ઘર જ યાદ આવે.
મને તો ભાવે, મને તો કોઈ દી ભાવેશ કહેતા નથી, બાકી મને જેદી કહે ને તેથી વરદી લઈ ને હું મારા બાપાની ત્યાં જઈને પછી કે ને પછી છે ને બે મહિને ત્રણ મહિને એક રાત રોકાવા આવવા દે, બાકી ન્યા ન્યા રાખે, પછી નહીં ખબર પડે.
હા આપણાથી ન રહેવાય ભાઈ હકીકતમાં. હું તો ભાઈ ત્રણ ચાર ના ભાઈ ખરેખર આપણાથી ત્યાં રહેવાય નહીં ને. આ ભાઈ આ લોકોને ધન્ય છે બરાબર કે આખું ઘર બધી છોડીને આવી રીતના આવે છે ને જિંદગી પછી સંસાર અહીંયા એના ત્યાં સસરાને ત્યાં જ કાઢવાનો હોય છે ભાઈ, બહુ અઘરું હોય છે એ તો ભાઈ જેની માથે પડ્યું હોય એ સહન કરે ને એને જ ખબર હોય કે કેવી વેદના હોય. કેમ કે આપણે જોયું ભાઈ વિદાય ટાણે કેટલા બધા ભાઈ ને એના ભાભી હોય, એની ને બેનું હોય, પપ્પા હોય, બધા ભાઈ જ્યારે આમ ઉદા આમ માહોલ એવો થઈ જાય ને કે એટલી ખુશી હોય મેરેજની, પછી જ્યારે ભાઈ એ જ્યારે આમ બધા રોવા લાગે ને ત્યારે ખરેખર હું તો ત્યાં ઊભી ના આવું, કેમ કે કોક રોય ને એટલે આપણે તો જોઈએ ના હગે.
એમાં એવું હોય કે લગન લગ્નની વાર હોય ને ત્યાં તો એટલી એટલી બધાને ખુશી હોય કે લગ્ન છે, લગ્ન છે.
હા,
અને જ્યાં ફેરા હા ચાર ફરી લે ને એટલે બધાયના મોઢા પડી જાય ને એટલે પૂરું થઈ જાય લગ્નની, આખું બધું ઉતરી જ જાય કે હાલો.
અને બીજી વાત કરતો કે હમણાં ઉજાગરા કર્યા ને ભાઈ, અમે દાંડિયા રાસમાં ને બાર બાર એક વાગ્યા સુધી પછી જાગીને રહી, મને હવાના ચાર વાગે હોય ગયા. જો અહીં બધી બેટરીઓ બેસી ગયો ને જો માંદી પડી ગઈ ને હવે પછી દવા લેવા જવી પડશે ને કા?
એ તો બેહી તો જાય ને. દવા લેવા એ જાવી પડશે ને પાછા હજી લગ્ન છે તો આ છે ને સારું થઈ જાય ને તો સારું.
હા, હજુ તો અમુકની કંકોત્રી આવી અને અમુકની કંકોત્રી પણ આવવાની છે. તમને બતાવું જો જોશના ખોલ તો ભાઈ ખરેખર જો એક આ બીજી કંકોત્રી આવી, હમણાં તો હવે લગ્ન છે, આ સાદી છે ને આ તમે જો આટલું તો કવર છે, આલ્બમ જેવી તો કંકોત્રી છે જોશના. અને જે આવી રીતના છૂટા છૂટા ભાઈ કાર્ડ રાખ્યા, કેવા મસ્ત ના હે એમ જો. જો ભાઈ આ પંપાણીયા પરિવાર એ લોકોનું છે તો આ કેટલું મસ્ત છે. બાકી જો આવી રીતના આમ એક એક પેજ તો જા કેવા જાડા જાડા પેજ છે, એક એક ઓલામાં આમ અક્ષર બક્ષર આમ જોવું તો ખરી.
લગ્નનો આલ્બમ કરાવ્યો હોય ને એમાં હોય એની વારું છે.
હા હા, તો જો ભાઈ આ લોકો રિસેપ્શન રાખ્યું છે બરાબર. જો તો તો ભાઈ આ છે ને <clears throat> મારા માસી છે, એની છોકરી છે, એનો છોકરાના મેરેજ છે.
છ તારીખે રિસેપ્શન છે. અને ભાવેશને ભાવેશને પૂરેપૂરું આમંત્રણ છે કે મારે ત્યાં આવજો અને વ્લોગ ઉતારજો.
અને અમારે છે ને હા એ લોકો છે ને ભાઈ હમણાં કંકોત્રી આપવા તો એને કીધું કે તમારે બે માણસને આવવાનું છે, અને મેં કીધું કાંઈ વાંધો નહીં, અમે તો પૂગી જાઉં, જમવાનું એટલે પહોંચી જ જાય કાચો.
અમને તો વ્લોગ ઉતારવાનું કે ને જમવાનું કે તો અમે તો વગર કીધે ઉભી છે.
આ કંકોત્રી તો કેવી જાડીને કેટલો ખર્ચો કર્યો છે, મને એમ છે એક કંકોત્રીમાં કેટલા રૂપિયા નાખ્યા હશે.
આમ બોલ ભાઈ, આમ ઉભો રહે.
પણ સમય પ્રમાણે ભાઈ બધા લોકો બધા લોકોને અલગ અલગ ચોઈસ જોઈએ.
આમ
અમુક સાદું સિમ્પલ કરતા હોય તો અમુક આવી કરતા હોય, બધીને ચોઈસ બધીને અલગ અલગ હોય.
આમ આમ.
અને હમણાં લગ્નની તો ફૂલ સિઝન, હમણાં બીજા મહિના બીજી ત્રીજી તારીખે તો ફૂલ ધોમ મેરેજ છે બોલો. તો ફાઇનલી ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા સાત અને બસ હવે આપણે ભૂખ લાગી છે, જમવાનું તૈયાર હશે. જોશને જમવાનું બનાવી નાખ્યું છે, આપણે બે ત્રણ બોલાવવા આવી ગઈ. પણ આપણે છે ને અત્યારે જો ટી ટ્વેન્ટી હમણાં છે ને ભાઈ ઇંગ્લેન્ડનો અને ભારતનો હાલે છે, તો જોવામાં થોડોક વ્યસ્ત છે, કેમ કે ક્રિકેટનો આપણે થોડોક વધારે શોખ છે. હવે જાય જમી લઈએ, કેમ કે જોશના રાયડું નાખશે કે જમવા ટાણે તમે બધા આવો નહીં ને પછી અમારે કામ હોય ને વાસણ સાફ થઈ જાય ને આમ ને તેમ ને એવું બધું તો હાલ્યા કરતું હોય બરાબર. હાલો તો પેલા મસ્ત મજાના જમી લઈએ આપણે.
A few moments later.